માલોતરાની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે પ્રવેશ ઉત્સવ ઉજવાયો. તારીખ છવ્વીસ છ બે હજાર ચોવીસ બુધવારના રોજ સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા માલોતરા ખાતે પ્રવેશ ઉત્સવ ઉજવાયો, જેમાં એપીએમસીના ચેરમેન શ્રી ભગવાનભાઈ પટેલ, મામલતદાર બહેન શ્રી જયસુખભાઈ હડિયા, પ્રાથમિક શિક્ષક સંઘ બનાસકાંઠાના ઉપપ્રમુખ નટુરભાઈ ડાભી, સીઆરસી ચડિયા રાજન ચૌધરી, પત્રકાર વસરામભાઈ ચૌધરી, સીઆરસી થાવર હિંમતભાઈ ધ્રાંગરે, વર્ગ બે સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના આચાર્ય શ્રી તેમજ દેવજીભાઈ પટેલ, માલોત્રા અનુપમ પ્રાથમિક શાળાએ અનાભાઈ રબારી, ગોડિયા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી, એસએમસીના સભ્યો, એસએમડીસીના સભ્યો તેમજ ગામના અગ્રણીઓમાં ગજાભાઈ પટેલ અને મંગળાજી રાજપૂતે પણ હાજરી આપી. માલોત્રા અનુપમ પ્રાથમિક શાળાને રબારી ગોડિયા પ્રાથમિક શાળા અને સરકારી માધ્યમિક શાળાના બાળકોને શિક્ષક મિત્રોએ હાજરી આપી અને કાર્યક્રમ બનાવ્યો અને ગ્રામજનોની હાજરીમાં પ્રવેશ ઉત્સવ ઉજવાયો, જેમાં બાળકોને મળતા યોજનાના લાભો વિશે પણ જણાવવામાં આવ્યું અને આંગણવાડી, બાળવાટિકા, ધોરણ એક, ધોરણ નવ, ધોરણ અગિયારના બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. ત્યાર પછી વૃક્ષારોપણ કાર્યક્રમ પણ થયો. રિપોર્ટર પોપટલાલ દરજી, ધાનેરા.